નમસ્કાર મિત્રો, Khedut Portalમાં આપનું સ્વાગત છે અને હું છું ઉમંગ. હવે મિત્રો, આજના વિડીયોની અંદર આપણે કામની માહિતી આપવાની છે. સૌથી પહેલા તમને જણાવી દઉં કે આજના વિડીયોની અંદર કઈ કઈ મુદ્દા વિશે વાત કરવાની છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જે 2000 રૂપિયાનો હપ્તો આપ્યો છે તે સરકાર તરફથી પાછો ખેંચવામાં આવશે. એટલે કે હમણાં મિત્રો જે 24 ફેબ્રુઆરીએ 2000 રૂપિયાનો 19મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થયો છે તે હપ્તો પાછો ખેંચવામાં આવશે અને ખેડૂતોએ પાછો આપવો પડશે. તો કયા કયા લોકોએ હપ્તો પાછો આપવો પડશે તેના વિશે વાત કરવાની છે. બીજા નંબર ઉપર મિત્રો અહીંયા લખીને આવેલા છે કે 1 માર્ચ 2025 થી ગુજરાતમાં 5 મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. તો આ ફેરફારો તમારા ખિસ્સા ઉપર અસર પહોંચાડવાના છે, કારણ કે ગેસ, પેટ્રોલ, ડીઝલ, રેશન કાર્ડથી લઈને આયુષ્માન કાર્ડ દરેકે દરેક બાબતોની અંદર મોટા ફેરફારો થઈ રહ્યા છે, તેના વિશે જાણીશું જે તમારા ખિસ્સા ઉપર અસર કરશે. તેની સાથે મિત્રો બજેટની અંદર દેવામાફી વિશે પણ એક મુખ્ય વાત કરવામાં આવી હતી, એક મુખ્ય ચર્ચાઓ કરવામાં આવી હતી, તેના વિશે પણ મિત્રો આપણે કામની અને ઉપયોગી માહિતી આપવાની છે આજના આ મહત્વના વિડીયોની અંદર. મિત્રો, આ વિડીયો જે છે તે ખૂબ જ કામનો અને એક મહત્વનો થવાનો છે. તો સૌથી પહેલા તો મિત્રો આ વિડીયોની શરૂઆત કરું તે પહેલા જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે સબસ્ક્રાઇબ કરશો તો મિત્રો તમે અમારી ચેનલ સાથે જોડાઈ જજો અને આવનારા દિવસોમાં મિત્રો આપણે આવા જ ઉપયોગી અને ખાસ કરીને ખેડૂતલક્ષી વિડીયો લાવશું તે તમારા સુધી પહોંચી જાય. તો હવે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા તમને જણાવી દઉં કે વિડીયોની અંદર શરૂઆત આપણે 2000 રૂપિયાના હપ્તાથી કરવાની છે. એટલે 2000 રૂપિયાના હપ્તાને લઈને જે પણ નવા નવા સમાચારો આવી રહ્યા છે કે હપ્તો પાછો ખેંચવામાં આવશે, તો તમારો હપ્તો પણ પાછો ખેંચાશે કે નહીં તે જાણવું મહત્વનું બનવાનું છે. તો આ દરેક બાબત જે છે તે આપણે ધ્યાનથી સમજવાની છે. તો આ વિડીયો સૌથી પહેલા તો મિત્રો તમે કયા ગામથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટની અંદર તમારે લખીને જણાવી દેવાનું છે. બાકી વિડીયોને લાઈક કરી દેવાની છે જેથી કરીને આ વિડીયો વધારે લોકો સુધી પહોંચી શકે. તો આવો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા જણાવી દઉં કે આ 2000 રૂપિયાના હપ્તા જે પાછા ખેંચવામાં આવ્યા છે તો આ કોને કોને પાછા દેવા પડશે તેની મોટી જાહેરાત કરવામાં આવી છે. શું તમારે તમારો હપ્તો પાછો કરવો પડશે કે નહીં તેની વાત કરીએ. સૌથી પહેલા મિત્રો અહીંયા લખીને આવેલા છે તે બાબત હું તમને ધ્યાનથી અહીંયા સમજાવી દઉં. તો કોને કોને મિત્રો આ હપ્તા જે છે તે પાછા દેવા પડશે તેના વિશે વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં લાભ લેતા પતિ અને પત્ની માટે માઠા સમાચાર આવી રહ્યા છે. એટલે કે પીએમ કિસાન યોજનાનો લાભ જો મિત્રો કોઈ એવા વ્યક્તિઓ લઈ રહ્યા છે કે જે પતિ અને પત્ની બંને લઈ રહ્યા હોય અથવા તો એક જ પરિવારમાંથી ઘણા બધા લોકો જો લાભ લઈ રહ્યા હોય તો તેવાને હપ્તા પાછા આપવા પડશે. સાથે મિત્રો જણાવી દઈએ તો વિભાગ દ્વારા કરવામાં આવેલી જાહેરાતની અંદર મિત્રો એવું જાણવા મળ્યું છે કે 5733 કપલ એવા છે, એટલે કે દંપતીઓ એવા છે કે જેમણે પતિ અને પત્ની બંને હપ્તા લઈ લીધા છે. ઘણા કિસ્સાઓની અંદર મિત્રો પિતા અને પુત્ર પણ બંને લઈ લેતા હોય છે, બે ભાઈઓને પણ હપ્તા આવતા હોય છે. આવી પરિસ્થિતિની અંદર મિત્રો સન્માન નિધિ યોજનાની અંદર હપ્તો માત્ર પરિવારમાં એક જ ખેડૂત ખાતેદારને આપવામાં આવે છે. પરિવારના કોઈ અન્ય સભ્યોને હપ્તા મળતા નથી, એક જ વ્યક્તિને હપ્તો આપવામાં આવે છે. તો તેના માટે જેટલા પણ પરિવારો એવા છે કે જેમના પરિવારમાં 2 થી 3, 4 હપ્તા આવતા હોય અથવા તો પતિ અને પત્ની બંનેએ જો આ 2000 રૂપિયાના હપ્તા લીધા હોય આવા પરિવારજનોને મિત્રો હપ્તા જે છે તે રિટર્ન સરકારને પરત કરવા પડશે તેવા પણ સમાચાર આવી રહ્યા છે. તેમની સામે મિત્રો વસૂલતાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને વસૂલતાના સમાચાર મળતા જ 1600 ખેડૂતોએ પોતે જ સન્માન નિધિ યોજનાનો આ હપ્તો જે છે તે મિત્રો પાછો આપી દીધો છે. એટલે કે 1600 જેટલા લોકોએ પહેલેથી જ હપ્તો જે છે તે સરકારને જમા કરાવી દીધો છે. બાકીના જેટલા પણ 5000 પરિવારો છે તેમને પણ જલ્દી આ હપ્તો પાછો આપવો પડશે, નહીતર જે છે તે આવનારા દિવસોમાં તમારી પાસેથી હપ્તો સરકાર જ વસૂલી લેશે. તો મિત્રો જો તમારા ઘરમાં 2 થી 3 પરિવારજનોને આવા હપ્તા આવતા હોય અથવા તો કોઈ વધારે એકથી વધારે લોકો આ હપ્તાનો લાભ લઈ રહ્યા હોય તેવી પરિસ્થિતિમાં મિત્રો તમારે હપ્તા પાછા દેવા પડશે, કારણ કે સરકારની આ યોજના જે છે તે ખેડૂત ખાતેદાર માટે છે. ઘરમાં એક સભ્યને જ આ હપ્તા મળવા પાત્ર થશે. બાકી જો તમે વધારે પ્રમાણમાં આ હપ્તા લઈ રહ્યા હોય તો તમારે આ હપ્તા જે છે તે મિત્રો રિટર્ન કરવા પડશે. તો મિત્રો આ થયા સમાચાર કે કોને કોને 2000 રૂપિયાના હપ્તા પાછા આપવા પડશે. હવે ત્યારબાદ મિત્રો આપણે માહિતી મેળવીએ તો 1 ફેબ્રુઆરીથી ગેસ અને રેશન કાર્ડની અંદર ખૂબ મોટા ફેરફારો થઈ રહ્યા છે. તો જો તમે ગેસ સિલિન્ડર લેતા હોય, આ સમાચાર તમારા માટે ખૂબ જ કામના રહેવાના છે, કારણ કે હવે તમને ગેસ સિલિન્ડર મળવાનો નથી. આ 5 નવા નિયમો છે, જો તમે તેનું પાલન નહીં કરો તો સિલિન્ડર આવતો બંધ થઈ જશે. આ પાંચે પાંચ નિયમોનું મિત્રો તમારે પાલન કરવાનું છે. સેમ તેવી જ રીતના રેશનકાર્ડ છે તો પણ આ 5 બીજા રેશનકાર્ડ માટેના નિયમો છે તે જે 1 માર્ચ 2025 થી લાગુ થયા છે. જાણી લેજો, નહીતર તમારું રેશનકાર્ડ બંધ થઈ જશે. તો આવનારા દિવસોમાં તમારે જે જરૂરી દસ્તાવેજો હશે જેમાં રેશન કાર્ડની જરૂર પડશે, જેમ કે કોઈ પણ યોજનાનો ફોર્મ ભરવું, આયુષ્માન કાર્ડ કઢાવવું કે જન્મ તારીખનો આવકનો દાખલો કઢાવવો, તેની અંદર મિત્રો આયુષ્માન રેશનકાર્ડ જે છે તે ફરજિયાત છે. તો સૌથી પહેલા મિત્રો આ દરેક દરેક ફેરફાર વિશે વાત કરી લઈએ જે તમારે પાલન કરવાનું છે. પહેલા તો મિત્રો ગેસની વાત કરી લઈએ. ગેસ સિલિન્ડરની અંદર 5 મોટા ફેરફારો છે જે તમારે ફોલો કરવા પડશે, નહીતર તમને જે છે તે ગેસનો બાટલો સિલિન્ડર આપવામાં નહીં આવે. પહેલો મોટો ફેરફાર એ છે કે ગેસ સિલિન્ડરની અંદર હવે OTP આપવામાં આવશે. એટલે કે મિત્રો જેવો તમે ગેસ સિલિન્ડર બુક કરશો, તમારા ઘરે દરવાજે ગેસનો સિલિન્ડર આવશે, ત્યારબાદ તમારા ફોનમાં એક મેસેજ આવેલો હશે, 6 આંકડાનો OTP હશે, તે OTP તમારે સિલિન્ડરના જે દેવા આવ્યો હશે તેને આપવો પડશે, નહીતર તમને ગેસ સિલિન્ડર આપવામાં નહીં આવે. સિક્યોરિટી કારણે મિત્રો સરકારે આ નવા નિયમ જાહેર કર્યા છે, જેથી છેતરપિંડીઓ રોકી શકાય, કારણ કે બ્લેક માર્કેટની અંદર ઘણા બધા સિલિન્ડરો આ રીતના પસાર થઈ રહ્યા છે, જઈ રહ્યા છે, જેથી સરકારને નુકસાની જાય છે. બીજો મોટો ફેરફાર જોઈ લે તો ગેસ સિલિન્ડરને લઈને ગેસ સિલિન્ડર બુક કરવા માટે KYC પ્રક્રિયા પૂર્ણ કરવી ફરજિયાત રહેશે. આ અંતર્ગત મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ લિંક હોવું જરૂરી છે. એટલે કે જો તમે હજુ સુધી જો KYC ના કરેલું હોય ગેસ સિલિન્ડર માટે, તો જ્યાં મિત્રો તમારું ગેસ સિલિન્ડરની જે બુક એટલે કે જે ડાયરી છે મિત્રો તેની અંદર જે એડ્રેસ જ્યાંથી તમે આ બધું કનેક્શન તમારું ચાલતું હશે ત્યાં જઈને eKYC કરાવી લેજો, જેથી કરીને મિત્રો તમને આ ગેસ સિલિન્ડર મળતા રહે. ત્રીજો મોટો એ ફેરફાર છે કે ગેસ સબસિડી હવે લાભાર્થીઓના બેંક ખાતામાં સીધી જમા કરવામાં આવશે. એટલે કે ઉજ્જવલા યોજનાના જે લાભાર્થી છે તેમને જે સબસિડી મળે છે તે સીધી ખાતામાં આવશે, જેથી મિત્રો વચેટિયાઓ જે સબસિડી ખાઈ જાય છે તે ના ખાઈ શકે અને સીધા લાભાર્થીઓને આ સબસિડી મળી જાય. ચોથો ફેરફાર એ છે કે મિત્રો ગેસ સિલિન્ડરની અંદર મર્યાદાઓ લાગુ કરી દેવામાં આવી છે. એટલે કે એક મહિનાની અંદર તમે હવે માત્ર ને માત્ર 2 ગેસ સિલિન્ડર જ મગાવી શકશો, તેનાથી વધારે ગેસ સિલિન્ડર તમને મળશે નહીં. પાંચમો નિયમ એ છે કે ગેસ સિલિન્ડરમાં એક સ્માર્ટ ચીપ લગાવવામાં આવશે, એટલે કે જે ગેસનો બાટલો ઘરે આવે છે તેના ઉપર એક ચિપ્સ લગાવેલી હશે, જે ચીપ જે છે તે વપરાશ અને વિતરણની માહિતી આપશે કે આ ગેસ બાટલો કેટલી વાર વપરાયો છે તેની દરેક માહિતી તેમાં લખેલી હશે. તો આ મિત્રો થઈ ગયા ગેસ સિલિન્ડરને લઈને જે ફેરફારો હતા. ત્યારબાદ રેશન કાર્ડને લઈને શું નવા નિયમો બદલાયા છે, ફેરફાર છે, ફટાફટ સમજાવી દઉં. ત્યારબાદ મિત્રો આપણે દેવા માફીના મુદ્દા ઉપર આવવાનું છે. તો મિત્રો રેશન કાર્ડની અંદર જે છે તે સૌથી પહેલા તો ડિજિટલ રેશનકાર્ડ કરવામાં આવ્યા છે. હવે તમારે ફિઝિકલ રેશનકાર્ડ એટલે કે જે ડાયરી આવે છે રેશન કાર્ડની બુક, તે લઈને ફરવું નહીં પડે. રેશનકાર્ડ મિત્રો હવે ડિજિટલી રીતે ફોનમાં જે છે તે સેવ કરવામાં આવશે. બીજો ફેરફાર, વન નેશન વન રેશન યોજના લાગુ કરવામાં આવશે, એટલે કે રેશનકાર્ડ જો તમારી પાસે હશે તો તેનાથી અનાજ હવે તમે દેશના કોઈ પણ જગ્યાએથી લઈ શકશો. ગુજરાત છોડીને બહારના કોઈ રાજ્યમાં રહેતા હશો ત્યાં પણ તમને રાશન મળી જવાનું છે, કારણ કે ગમે તે દુકાનથી મિત્રો હવે તમે રેશન લઈ શકશો વન નેશન વન રેશન યોજના અંતર્ગત. તેની સાથે ત્રીજો મોટો ફેરફાર કે રેશન કાર્ડનું ઈ કેવાયસી ફરજિયાત છે. જો તમે ઈ કેવાયસી હજુ ના કરાવેલું હોય તો કરાવી લેજો, નહીંતર રેશનકાર્ડ જો છે તો રદ થઈ જશે. તો મિત્રો આવનારા દિવસોમાં તમને અનાજ તો મળતું બંધ થશે. જો તમે અનાજ ના લેતા હોય તો આવનારા દિવસોમાં યોજનાનું ફોર્મ ભરશો તેમાં પણ રેશનકાર્ડ ફરજિયાત છે. કોઈ યોજનાનો તમને લાભ પણ નહીં મળે. આવકનો દાખલો કઢાવવા જશો તેમાં પણ રેશનકાર્ડ જોઈએ તે પણ નહીં થાય. તો આવનારા દિવસોમાં પ્રોબ્લેમમાં ફસાઈ શકો. તો અત્યારે જ ઈ કેવાયસી રેશન કાર્ડનું કરાવી લેજો. ત્યારબાદ મોટો ફેરફાર એ છે કે હવે મફત રાશનની સાથે સાથે પૈસા વિતરણ કરવામાં આવશે. ગરીબ પરિવારોને મફત રાશનની સાથે 1000 રૂપિયા અલગથી આપવામાં આવશે. તો આ તો થઈ ગયા મિત્રો ફેરફાર રેશન કાર્ડને લઈને. ત્યારબાદ હવે મિત્રો જોઈ લઈએ કે દેવા માફી અંગે શું નવી જાહેરાત છે. મિત્રો ગયા વિડીયોની અંદર મેં તમને જણાવ્યું હતું કે બજેટ 2025ની અંદર ગુજરાતનું જે બજેટ જાહેર થયું 20 ફેબ્રુઆરીના અંતર્ગત, તેમાં મિત્રો દેવા માફી અંગે મોટી મોટી જાહેરાતો કરવામાં આવી છે. પરંતુ મિત્રો ત્યારે આપણો 2000નો હપ્તો ખાતામાં આવ્યો હતો, જેથી મેં વિડીયો નહોતો બનાવ્યો. દેવા માફી અંગે મિત્રો તમને જણાવી દઉં તો બજેટની અંદર કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે પ્રશ્નો પૂછ્યા છે. ગુજરાતના બજેટની અંદર જાહેર દેવા અંગે મિત્રો પ્રશ્ન જે છે તે કોંગ્રેસના મંત્રીઓ દ્વારા પૂછવામાં આવ્યા. ત્યારે ગુજરાત રાજ્યનું જાહેર દેવું જે છે તે મિત્રો ખાસ કરીને 3,77,663 કરોડને પાર થયું છે. આ આંકડો મિત્રો એટલો મોટો છે, એટલે કે દેવાનો આંકડો એટલો મોટો છે કે સરકારે જે બજેટ જાહેર કર્યું છે તેનાથી વધારે મિત્રો આ દેવા જે છે તે જાહેરાત થયા છે. તો મિત્રો ખેડૂતોના દેવા માફી વિશે તમને જણાવી દઈએ તો અન્ય જે રાજ્યો છે જેમ કે તેલંગાણા અને ઝારખંડ, ત્યાં 2-2 લાખ રૂપિયાની લોન માફ કરવામાં આવી છે 2023-24ની અંદર ત્યાંની સરકાર દ્વારા. પરંતુ ગુજરાતમાં ખેડૂતો વારંવાર માંગણી કરે છે છતાં પણ કોઈ સાંભળવામાં આવતું નથી, દેવા માફી થતી નથી. આ અંગે મિત્રો જે છે તે ખૂબ જ વધારે પ્રકારમાં એક આંકડાઓને લગતી માહિતી છે અમારી પાસે, એટલે કે કઈ કઈ જગ્યાએ ક્યાં દેવા માફ થયા છે, કઈ રીતના મિત્રો દેવા માફ થાય છે, સરકાર એવી કેવી પ્રોબ્લેમમાં ફસે છે ત્યારે દેવા માફ કરે છે. આ દરેક મિત્રો જે માહિતીઓ છે તે આપણી પાસે છે.
તેના વિશે મિત્રો એક પર્ટિક્યુલર 8 મિનિટનો વિડીયો બની શકે તેમ છે, તો તેના વિશે આવનારા વિડીયોમાં જરૂર ચર્ચા કરીશું. આપણો આવનારો જે આની પછીનો વિડીયો આવશે તે દેવા માફી ઉપર જ આવવાનો છે, તો તે વિડીયોમાં વિસ્તારથી સમજીશું કે મિત્રો કેવી રીતના દેવા માફ થતા હોય છે, ગુજરાતમાં થશે કે નહીં, તેના વિશે ત્યારે જવાબ આપી શકીશું અમારા અનુભવના આધારે. બાકી મિત્રો હાલ આજના માહિતી અહીંયા પૂર્ણ કરીએ છીએ. જે કંઈ પણ સમાચાર આપ્યા છે મિત્રો તે અમે અમારા મિત્રો જે અનુભવ છે તેના આધારે આપ્યા છે અને જે અહેવાલો મિત્રો બહાર સોશિયલ મીડિયા ઉપર મળતા હોય છે તેના આધારે આપેલા છે. તો વિડીયો પસંદ આવ્યો કે નહીં જણાવી દેજો. કોઈ પ્રશ્ન હોય તે કોમેન્ટમાં બિંદાસ પૂછી શકો, દરેક કોમેન્ટની જવાબ આપવામાં આવશે. બાકી મિત્રો જો હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેજો. આ ચેનલના માધ્યમથી આપણે કામની અને ઉપયોગી માહિતી આપતા હોઈએ છીએ. સાથે જ મિત્રો આવનારા વિડીયોમાં તમારે કયા મુદ્દાઓ વિશે વિડીયો જોતો છે તે પણ લખીને જણાવી દેજો. બાકી હું તમને કાલે મળીશ એક નવા ટોપિક સાથે, નવા મુદ્દા સાથે. ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.